શ્રી સાંથળિયા જેતમાલિયા શાખનો અખેડો. ઢાગિન તિનક ધીન ઢાગિન તિનક ધીન તક દિના દિન તક દિના ધીન, ધ્રુબાક ધ્રુબાક ધ્રુબાક, આવા ઢોલ અને ત્રાસાના અવાજોના તાલમાં અને તાનમાં ફૂલ ગોળિયા બજાણિયાનો ખેલ સાથળ ગામના ચોકમાં ચાલી રહ્યો છે. નાના એવા ગામમાં ડગ બજાણિયા, ગોળ બજાણિયાનો ખેલ જોવા ગામ લોકોની ભીડ જામી છે. દસ પંદર ફૂટ જમીનથી અદ્ધર બાંધેલ દોરડા ઉપર કોઈ પણ જાતના આધાર વગર એક બજાણિયો ચાલી રહેલ છે. તેવામાં ભીડમાં એક સ્વરૂપવાન સ્ત્રી પર તેની નજર પડે છે, જેના રૂપ જોબનમાં આ બજાણિયો દોરડા પર ચાલવાનું ભાન પણ ઘણીવાર ભૂલી જાય છે. આ ફૂલ ગોળિયો બજાણિયો મેલી વિદ્યાનો પૂરો જાણકાર હોય છે. તે મનોમન વિચાર કરીને ગમે તેમ તે સ્વરૂપવાન સ્ત્રીને વશ કરવાનો નિર્ણય કરે છે. ખેલ પૂરો થતા ગામ લોકો વિખેરાઈ જાય છે. સવાર પડીએ બજાણિયો તે બાઈની તપાસ કરવા ગામમાં નીકળી પડે છે. નાનું એવું ગામ છતાં બાઈનો પતો ન મળતા તે ગામને છેવાડે આવેલ વાઘરી લોકોના ઝૂંપડા પાસેથી પસાર થઈ રહ્યો હોય છે. તે વખતે તેણે રાત્રે જોયેલ પેલી બાઈ જોવા મળે છે. તેમણે જાણ્યું કે આ વાઘરી જ્ઞાતિની બાઈ આટલી સ્વરૂપવાન. વાસનામાં કામાંધ બનેલ ફૂલગોળિયાએ તે બાઈ ઉપર મંત્રેલા અઢી દાણા અડદના ચલાવ્યા, છાંટ્યા. થોડી વારમાં બાઈને પેટમાં કાળી વાળ બળતરા ઉપડે છે અને ઘડી બે ઘડીમાં બાઈ મળદા સમાન બની જાય છે. ઘરમાં બધાને જાણ થતાં કાળો કકળાટ થઈ જાય છે અને આખા ગામમાં વાવડ ફેલાઈ જાય છે કે વાઘરીના બેન અચાનક મરણ પામેલ છે. આખરમાં જ્ઞાતિ સમાજના અને અન્ય લોકો એકઠા થઈને બાઈની મેલી નનામી બાંધીને ચાલી નીકળ્યા. તેઓ મસાણે સ્મશાને પહોંચે છે, જેની પાછળ ફૂલગોળીઓ પણ છાનો છાનો આવે છે. લાકડા ખડકી ચિતા પર શબને મૂકી અગ્નિદાહ દેવામાં આવે છે. ત્યારે મેલી વિદ્યાના જાણકાર ફૂલગોળિયાએ બીજા અડદના મંત્રેલા દાણા છાંટતા તે બાઈનું શબ જમીનમાં ઉતરી જાય છે. ચિતા સળગી જતા ડાઘુઓ પાછા ફરી જાય છે.
રાતના બાર વાગ્યાના સમયે અંધારી રાત જામી છે. તે સમયે વિદ્યાધારી ગોળીઓ મસાણમાં જાય છે અને પોતાની મેલી વિદ્યાના બળે તે બાઈના શબને જમીનમાંથી અડધી બહાર કાઢે છે. મંત્રોચ્ચાર કરીને તેને ચેતનવંતી કરે છે. બાદમાં બજાણીઓ કહે છે, હે સ્વરૂપવાન સુંદરી, હું તને જોઈને મોહવશ થયેલ છું, જેથી મારી સાથે સંસાર માંડ, નહીં તો તારે ચોક્કસ મરવું જ પડશે. ભાનમાં આવેલ તે બાઈને પરિસ્થિતિની સમજણ પડતા થોડી વાર લાગી, પરંતુ ખરી હકીકત સમજવામાં આવતા જ હિંમત કરીને તે બાઈએ કહ્યું, ફટ છે તને ભૂંડા, અમારે વાઘરીની દીકરી માથે બે ધણી હોય છે, પરંતુ તેમાં એક જેની સાથે મંગળ ફેરા ફર્યા હોય તે, અને બીજો ધણી અમારી દેવી હોય છે. બાકી મારે એક ભવમાં બીજા ભવ કરવા નથી. તારે મારી ઉપર જે વિદ્યા હલાવવી હોય તે હલાવી લે, પણ મારી દેવી દાદો મારો ઘા સાંભળતા હશે તો, અને અમારી દેવી દાદાએ હક્કે હવન લીધો હશે તો આ સમયે મારી વાર કરશે. આમ બોલીને તે બાઈ ઘા પોકાર કરવા લાગી. હે મારા વડવાના ધર્મની દેવી, આ સમયે મારી ઇજ્જત બચાવો, મારી વાર કરી મને ઉગારો. મારી પાવાની દેવી ડગાવડી, હે દેવી પાવાવાળી, સંકટ સમયે સહાય કરજે. પોતાની કરિયાતની ખરા ભાવની ઘા પોકાર સાંભળીને સંકટ સમયે સહાય કરનાર માં પાવાની દેવી ડગાવડીએ બાઈનો ઘા પોકાર સાંભળી લીધો. માતાજીએ દાદા જેતમાલને કહ્યું, જા જા મારા જેતમાલ, તારા ભમરિયા ભાલે હું બેઠી છું અને આ મેલી વિદ્યાનો હવસખોર સાધક મારી કરિયાત ઉપર મંત્ર બળે મસાણમાં કનડી રહ્યો છે. એ ફૂલ ગોળિયા બજાણિયાને તે જ મસાણમાં મારું તો એમ માનજે કે તારી દેવી પાવાની ડગાવડી બોલી હતી. દાદા જેતમાલ માતાનો આદેશ થતા દૂધ જેવા ધોળા લુગડા, ધોળો ઘોડો અને હાથમાં ભમરિયો ભાલો લઈને સ્મશાનમાં પ્રગટ થાય છે. ત્યારે અંધેરી રાતમાં પણ મસાણમાં પ્રકાશ પથરાઈ જાય છે. દાદા જેતમાલને જોતા જ ફૂલ ગોળિયાના હાજા ગગડી જાય છે અને પોતાની મેલી વિદ્યા પણ ભૂલી જાય છે. ત્યારે દાદા જેતમાલ પડકારો કરતા કહે છે, ફૂલ ગોળિયા, મારી કરિયાતને તું ન ધણિયાતી લેખી ગયો છો, પણ હું જબરો ધણી તેની ઉપર બેઠો છું. આ ટાણે હું લાગ્યાના લાગ લેતા પાછો પડું તો મારું ધરમ હારું. મારી હારે મારી પાવાની દેવી ડગાવડી છે. તારા કામણ ટૂમણ મંતર તંતર કે મેલી વિદ્યાને હું અને મારી દેવી પાણીની જેમ પી જાય.
આમ ગર્જના કરીને જેમ દૈત્યનો સંહાર કરવા દેવી ઉતરી હોય તેમ દાદા જેતમાલ મસાણમાં ફૂલ ગોળિયા સામે લાગ માંડે છે. કહે છે, તારે હોય એટલી વિદ્યા હલાવી લેજે, જોજે મનની મનમાં ન રહી જાય, પરંતુ બજાણિયાની કોઈ વિદ્યા ચાલતી નથી. ત્યારે દાદા જેતમાલે ભમરિયા ભાલાની અણીએ ફૂલ ગોળિયાને ઉપાડીને ચક્કર ફેરવીને આકાશમાં ફેંક્યો. ફૂલ ગોળિયો આકાશમાં અદ્ધર ઉલડીને જમીન પર પટકાય છે. તેના મોંમાંથી હાથ એકની જીભ બહાર નીકળી જાય છે. ફૂલ ગોળિયો તડફડિયા મારીને મરણને શરણ થાય છે. દાદા જેતમાલ તે બાઈને લઈને તેના ઘેર હેમખેમ પહોંચાડીને ચાલ્યા જાય છે. ઘરના લોકોને તે બાઈ જઈને જગાડે છે, પરંતુ સાંજે જેને મસાણમાં બાળીને આવ્યા તે જીવતી ક્યાંથી હોય? નક્કી ચરિતર ભૂત થઈને બાઈ પાછી આવી છે તેમ માનીને બાઈને બહાર તગડી મૂકે છે. સવાર પડતા ઘરના માણસો તે બાઈને બહાર ઓટલે બેઠેલી જુએ છે. ત્યારે તે બાઈએ આખી બનેલી ઘટના કહી સંભળાવી અને કહ્યું, આપણા દાદા જેતમાલે મને ઉગારી ને ગોળિયાને માર્યો અને આપોઆપ મને ઘરે મૂકી ગયા છે. ઘરના લોકોએ નાતીલાને બોલાવી માતાનો પાટ નાખી પૂછ્યું. તે વખતે કરિયાતના કાંઠે વાહો કરીને દાદા જેતમાલ બોલ્યા કે ખમા ખમા મારી નાયતો, ખમા મારી કરિયાત, મેં જ તે ભાઈને બચાવી છે. મારી આગળ કોઈની વિદ્યા ચાલે નહીં. ફૂલ ગોળિયાને મેં જ મસાણમાં માર્યો છે. પાવાની દેવી દવાવ પણ ખમકારો કરે છે અને કહે છે કે મેં જ જેતમાલને મોકલેલો હતો. તમામ વાતની ખાતરી થતા નાતીલા અને કરિયાત દાદા જેતમાલ અને પાવાની દેવ ડગાવને નમસ્કાર કરે છે. ત્યારે દેવી બોલ કાઢે છે, સાંભળો મારી કરિયાત, આ સમયે તમને એટલું કહું છું કે પ્રથમ મારો જેતમાલ જમે, પછી હું ડગાવડી જમું. આજથી હું જેતમાલ ડગાવડી તમારી કરિયાતમાં કહેવાઈશ અને એ જ રીતે પૂજાઈશ. તમે આ રીતે મને જેતમાલ ડગાવડીને પૂજજો. સહીજ સાથળ ગામ પરથી સાથળિયા શાખ પડેલ છે, જેમાં દાદા જેતમાલ થઈ ગયા. તેની ડેરી સાથળ ગામમાં છે. દાદા જેતમાલ પરથી જેતમાલિયા કહેવાણા. બોલો જેતમાલ ડગાવડીની જય.
આપણા દેવી દાદા અને આપણી માતાજીઓ માટે છે. અને છતાંય આના સિવાય વધારાની વાત કરીએ તો આપણે બધા ભાઈઓએ, બહેનોએ શિક્ષિત બનવું જોઈએ. એના માટે મારો એક જ શબ્દ છે, શિક્ષિત બનો, સમૃદ્ધ બનો. આભાર.